આણંદના પેટલાદમાં માતાજીના મંદિરમાં ચોરી થઈ છે. પેટલાદના રૂપણી માતાજીના મંદિરમાં ચોરી થઈ છે. ગોપાલપુરા વિસ્તારમાં આ મંદિર આવ્યું છે. ગત મોડી રાત્રે બે તસ્કરો ત્રાટક્યા હતા. મંદિરની દાનપેટી તોડીને તસ્કરો ફરાર થયા છે. અત્યાર સુધી 13 વખત આ મંદિરમાં ચોરી થઈ છે. સમગ્ર ઘટના કેમેરામાં કેદ થઈ છે. ગોપાલપુરા વિસ્તારની આ ઘટના, જ્યાં મોડી રાત્રે બે તસ્કરો ત્રાટક્યા હતા અને ચોરી કરવા આવ્યા હતા. મંદિરની દાનપેટી તોડીને તસ્કરો ફરાર થયા છે. ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ રહ્યા છો આપ, જ્યાં અત્યાર સુધીમાં 13 વખત આ જ મંદિરમાં ચોરી થઈ ચૂકી છે. સમગ્ર ઘટના કેમેરામાં કેદ થઈ છે. પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.